સાહેબ, વજન ઘટાડવાનું કોઈ સોલ્યુશન આપો ને. વજન ઘટાડવાનું રામબાણ ઇલાજ છે કન્સિસ્ટન્સી. આપણે એને સતત મગજમાં રાખવું જ પડશે. શું કરી શકાય? આજે હું તમને એનો ડાયટ ચાર્ટ આપું છું. આપણે જે સવારે અને સાંજનું ભોજન હોય છે એને આપણે લાઇટ કરવાનું છે, ઓછું કરવાનું છે. હા, ભૂખ્યા રહેવાનું નથી. કેવી રીતે? હવે આપણે જે સવારે જમીએ છીએ એને 50-50%ના બે ભાગ કરવાના છે, જેમાં 50% જે જમવાનું બનેલું હોય છે એ ખાવાનું રહેશે અને 50%માં ખાવાનું રહેશે ફ્રૂટ, કોઈ બી સિઝનલ ફ્રૂટ અથવા તો લીલા શાકભાજી જેમ કે કાકડી, ટામેટાં, ગાજર, બીટ, કોબીજ. આને તમે ડાયરેક્ટ પણ ખાઈ શકો છો અથવા ચટાકેદાર સલાડ બનાવીને પણ તમે ખાઈ શકો છો. તો પહેલાં સિઝનલ ફ્રૂટ ખાવાના છે અથવા તો તમે લીલા શાકભાજીનું સલાડ ખાઈ શકો છો. અને પછીના 50%માં જો તમે 4 રોટલી ખાતા હોય તો એની જગ્યાએ તમારે 2 રોટલી ખાવાની રહેશે. 7 દિવસ સુધી તમને એવું લાગશે, 8મા દિવસે આપણું શરીર એને હેબિટ બનાવી લેશે અને ઓટોમેટિકલી એને એડજસ્ટ કરી લેશે. આ રીતે ઘણા લોકોમાં અને ડાયાબિટીક દર્દીઓમાં આ ડાયટ રૂટીનમાં ફોલો કરવાથી ઘણા ફેરફારો જોવા મળ્યા છે. અને જો તમને આ ડાયટ ચાર્ટ PDF ફોર્મેટમાં જોઈતું હોય તો કમેન્ટમાં ડાયટ ચાર્ટ લખો.